વાવ સુઈ બાબરના તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર એમણે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને મત આપ્યા છે આ નરેન્દ્રભાઈ અમિતભાઈ શાહ સાહેબ ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલની અધ્યક્ષતામાં આ દેશ અને ગુજરાત જે રીતે વિકાસ કરી રહ્યું છે ત્યારે વાવ સુઈગામ બાબરના મતદાતાઓ પણ એમનામાં અખૂટ શ્રદ્ધા રાખીને મત આપ્યા છે ત્યારે હું તમામ મતદાતાઓનો આભાર માનું છું સાથે આ નકારાત્મકતાની જીત છે કોંગ્રેસ પાસે કોઈ ચોક્કસ એજન્ડા નહોતો અમારી પાસે એજન્ડા હતો અમે કરેલા આ કામોનું ભાથું હતું અને આવનારા સમયમાં આ વાવ સુગામ બાબરના છેવાડાના લોકો સુધી એ સડક પાણી વીજળીની સુવિધાઓ વધારે ને વધારે સારી કઈ રીતે કરી શકાય એના કામોનું એક વચનબદ્ધ સાથે અમે લોકો ગયા હતા લોકોમાં એક વિશ્વાસ ઉભો કર્યો અમે અને એ લોકોને વિશ્વાસ હતો જ કે વિકાસ કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે સામેની સાહેબ બીજી કોઈ નક્કર વાત હતી જ નહીં વ્યક્તિગત હુમલાઓ વ્યક્તિગત રાજનીતિ એક જાતિવાદી ભડકાવાની લોકો લોકો વચ્ચે વૈમનુષ્ય ઊભું કરવાની એક ડરનો માહોલ ઊભો કરવાની રાજનીતિ એ લોકોને મનમાં ઝેર નાખવાની જે રાજનીતિ ચાલતી હતી એની સામે એક સકારાત્મક રાજનીતિ વિકાસની રાજનીતિને જ્યારે વાવ સુઈ ગામ બાબાના લોકોએ વિશ્વાસ રાખીને મત આપ્યો છે ત્યારે હું વાવ સુઈ ગામ બાબાના લોકોને પણ આસ્વાદ કરું છું કે આ વિસ્તારનો વિકાસ જે સાત વર્ષમાં રૂંધાણો હતો એ હવે વેગ પકડશે આપણા વિસ્તારના ખૂબતા તમામ કામો એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી સ્વરૂપજી ઠાકોર ખૂબ સારી રીતે કરશે અને અમે પણ એમની સાથે છીએ ત્યારે હું તમામ મતદાતાઓનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું અસ્તુ જય હિન્દ જય જય ગુજરાત